દીવ જુના પુલ પર સ્ટેરિંગ માસ્ટર તૂટી જતા અકસ્માત, પુલ બંધ કરવાની પડી ફરજ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના જૂના પુલ પરથી ટ્રેલર જઈ રહ્યું હતું, ત્યારે અચાનક જ ટ્રેલરનું સ્ટેરિંગ માસ્ટર તૂટી જતા ડ્રાઈવરે મહામુસીબતે ટ્રેલર પર કંટ્રોલ કર્યો હતો, પરંતુ ટ્રેલર પુલની રેલિંગમાં ઘૂસી જતા રેલિંગને નુકસાન પહોંચ્યું હતું. સારી વાત એ રહી કે પુલ પર કોઈ રાહદારી ન હતું અને ડ્રાઈવરને પણ કોઈ નુકસાન ન પહોંચ્યું હતું. રેલિંગ સાથે અથડાતા ટ્રેલરના આગલા ભાગમાં નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને જૂના પુલને અવરજવર માટે બંધ કરવામાં આવ્યું હતું.